ઝઘડિયાના બલેશ્વર ગામે સમસ્ત વસાવા સમાજ ગુજરાતનું પહેલી વખત સ્વાભિમાન સંમેલન યોજાયું હતું. જોકે સંમેલનમાં દરેક રાજકીય પક્ષના સમાજના આગેવાનોને લઈ સમાજના સંમેલનને રાજકીય રંગ લાગતા લોકોએ વિરોધ નોંધાવ્યો હતો. ઝઘડિયા તાલુકાના બલેશ્વર ગામ સ્થિત પવન ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સમસ્ત વસાવા સમાજ સ્વાભિમાન સભાનું પ્રથમવાર આયોજન કરાયું હતું. સમસ્ત વસાવા સમાજના કાર્યકારી પ્રમુખ અને આયોજક ચંદ્રકાંત વસાવાની રાહબરી હેઠળ પ્રમુખ ઈશ્વર વસાવાના અધ્યક્ષસ્થાને સંમેલન મળ્યું હતું, જેમાં રાજકારણના અલગ અલગ રંગઢંગ સાથે સમાજના લોકોએ ક્યાંક વિરોધ તો ક્યાંક આવકાર આપ્યો હતો. આદિવાસી એકતા પરિષદના ડોક્ટર શશિકાંત વસાવાએ નેતાઓ વિશે બોલવાનું શરૂ કરતા જ સભાના અધ્યક્ષ એવા ભાજપ સાંસદ મનસુખ વસાવાએ મંચ ઉપર ઊભા થઈને તેમનો વિરોધ કર્યો હતો. વસાવા સમાજના વિકાસ અને સમસ્યા નિવારણ માટેના સંમેલનમાં તમામ રાજકીય પક્ષના નેતાઓ, આગેવાનો, વિવિધ ક્ષેત્રના રહેલા સમાજના શ્રેષ્ઠીઓ હોય ત્યારે એકતા પરિષદના ડોક્ટર શશિકાંતે રાજકારણને વચ્ચે લાવતા સાંસદે તેઓને બોલતા અટકાવી વિરોધ નોંધાવ્યો હતો. સંમેલનમાં ફક્ત સમાજની વાત જ કરવા હિમાયત કરી હતી. નાંદોદના ભાજપના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે પોતાનું મંતવ્ય શરૂ કરી ભાજપ સરકાર યોજનાઓ અને વિકાસની વાત કરતા જ હજારોની મેદની સભા સ્થળે ઊભી થઈ ગઈ હતી. સમાજના લોકોએ ફક્ત સમાજની જ વાતો કરવાનું કહી ભારે વિરોધ નોંધાવ્યા બાદ અંતે બે હાથ જોડી BJP મહિલા એમએલએ સમાજના લોકોની માફી માંગવી પડી હતી. બીજી તરફ મંચ ઉપરથી દેડિયાપાડા આપના ધારાસભ્ય ચૈતર વસાવાની ગેરહાજરીમાં તેમના વતી તેમના બીજા પત્ની વર્ષાબેન વસાવાએ બોલવાની શરૂઆત કરતા જ મેદનીએ તેમને વધાવી લીધા હતા. તો એ ચૈતર વસાવાની જ વાતો કરવા છતાં લોકોનો ઉત્સાહ બેવડાતો રહ્યો હતા અને સભામાં ચૈતર વસાવાના નામના નારા ગુંજી ઉઠ્યા હતા. એટલેથી તેઓએ નહીં અટકી કહી દીધું હતું કે આજે સાહેબ આ સભામાં હોત તો આ ભીડ તો કંઈ નથી, આનાથી પણ મોટી સંખ્યામાં સમાજના લોકો ઉમટી પડ્યા હોત. વસાવા સમાજના સંમેલનો કોઈ રાજકીય હેતુ ન હતો, છતાં રાજકારણ ગરમાયેલું જોવા મળ્યું હતું. BJP સાંસદ મનસુખ વસાવાએ આદિવાસી એકતા પરિષદના ડોક્ટર શાંતિકર સામે ભારે નારાજગી કાઢી હતી. તો મહિલા ધારાસભ્ય તેમના જ સમાજના લોકોના વિરોધનો ભોગ બન્યા હતા. બે વખત થયેલી બબાલ, વિવાદ અને વિરોધમાં મંચસ્થ તમામ મહાનુભાવો અને પોલીસે દરમિયાનગીરી કરવાનો વારો આવ્યો હતો. તમામ રાજકીય પક્ષના સમાજના હોદ્દેદારો, અધિકારીઓ અને પદાધિકારીઓની પણ અહીં હાજરી રહી હતી, જેમાં બીટીપી પાર્ટીના છોટુ વસાવાના પુત્ર દિલીપ વસાવા, પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા, કોંગ્રેસના પીડી વસાવા સહિત BJP ના પૂર્વ ધારાસભ્યોએ પણ હાજરી આપી હતી.
જે બધાને ખબર છે કે મારા બોલી રહ્યા પછી ખરેખર તો કોઈનું ભાષણ હોઈ જ ના શકે, છતાં પણ કેટલાક લોકોએ માઇક ખૂંચીને બોલવાના પ્રયત્નો કર્યા અને મંચ પર બેઠેલા જે અધિકારીઓ હતા, કર્મચારીઓ હતા, જે વસાવા સમાજનું ક્રીમ કહેવાય એવા લોકોનો અને કેટલાક રાજનીતિક ક્ષેત્રે કામ કરનાર અલગ અલગ પાર્ટીના બધા જ પાર્ટીના લોકો હતા, કોંગ્રેસના હતા, ભાજપના હતા, બીટીપીના હતા, બીજા બધા જ પાર્ટીના હતા, આપના નેતાઓ પણ હતા. એ બધા એક શાંતિથી બેઠા હતા, તો કેટલાક શાંતિકરભાઈ વસાવાએ ઈરાદાપૂર્વક આ લોકોની સામે આંગળી કરી કરીને કીધું કે સુધારવાની અમને જરૂર છે, એક થવાની આજે જરૂર છે. ભાઈ, સમાજના આજે બધા લોકો એક છે, એને આ વાત કહેવાની જરૂર નથી. પણ શાંતિકર વસાવાને મારે કહેવાનું કે એકતા પરિષદ તલવો છો, આદિવાસી એકતા પરિષદ, તો આદિવાસી એકતા પરિષદમાં સંગઠનની વાતો કરવાની હોય, આ ભાગલા પાડવાની વાતો ના કરવાની હોય, આદિવાસી સમાજને એક દિશામાં લઈ જવાનું હોય. આ તો નેતાઓના વિરુદ્ધમાં, અધિકારીઓના વિરુદ્ધમાં, એ અધિકારી કેમ બન્યા છે? એના મા બાપે ભણાયા છે, એમની પાસે કંઈક ને કંઈક આગવી સૂઝ છે, તો આદિવાસી અધિકારીઓ કર્મચારીઓ નોકરી કરે છે અને સમાજની લાગણી છે આ આદિવાસીઓને, આ કર્મચારીઓને, તો આજે અહીંયા તો એમના તરફ આંગળી કરી કરીને જે શાંતિકર વસાવાએ જે એમના પર નીચે ઉતારવાના પ્રયત્નો કર્યા, એમને ખરાબ રીતના ચિતરવાના કર્યા, એને સખત શબ્દોમાં વખોડી કાઢું છું અને શાંતિકરને આવનારા દિવસોમાં ઈંટનો જવાબ પથ્થરથી આપીશું.
અને જે અહીંયા પ્રોગ્રામ યોજાયો હતો તે આમ સારી રીતે યોજાયો, પણ પબ્લિક ઓછી છે. જો આજે લોકલાડીલા ધારાસભ્ય અહીંયા હાજરીમાં હોત તો આના કરતાં ડબલ ઘણી પબ્લિક અહીંયા હાજર હોત. એટલે આ હવે વસાવા સમાજ વતી હતું, એટલે સાહેબની ગેરહાજરીમાં સાહેબ નથી આવ્યા તો કોઈ નથી આવ્યું એવું ના થવું જોઈએ, એટલા માટે હું પોતે અહીંયા હાજરી આપવા માટે આવી છું.